ભારત ભૂમિ ધર્મની ભૂમિ છે. અહીં દેવતાઓના અસંખ્ય તીર્થો અને પૂજા સ્થળો આવેલા છે. તેમાંથી સૌથી પવિત્ર અને શક્તિશાળી તીર્થ છે બાર જ્યોતિર્લિંગો. આ બાર જ્યોતિર્લિંગોમાંથી એક છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. નર્મદા નદીના કિનારે આવેલો આ તીર્થ બે જ્યોતિર્લિંગ ધરાવે છે. માઇનસ એક છે ઓમકારેશ્વર અને બીજું છે મામલેશ્વર. આ જગ્યા ખૂબ જ પ્રાચીન અને પવિત્ર માનવામાં આવે છે. ચાલો આપણે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગનું વર્ણન અને તેનું મહત્વ વિગતે જાણીએ. સ્થાન અને પરિચય. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશ રાજ્યના ખંડવા જિલ્લામાં આવેલા મંદાતા દ્વીપ પર આવેલું છે. આ દ્વીપ પવિત્ર નર્મદા નદી વચ્ચે આવેલા ઓમકારેશ્વર જ્યોતિરો ઓમકારેશ્વર આકારના ટાપુ પર આવેલી છે, એટલે તેને ઓમકારેશ્વર કહેવાય છે. અહીં બે મુખ્ય મંદિરો છે. એક ઓમકારેશ્વર મંદિર માઇનસ ટાપુ પર, બે મામલેશ્વર મંદિર માઇનસ નદીના બીજા કાંઠે. એક જ જ્યોતિર્લિંગ બે રૂપે પૂજાય છે, તેથી આ જગ્યાનું મહત્વ દગન દુગન વધી જાય છે. ઓમકારેશ્વર નામ કેમ પડ્યું? એકવાર એક શક્તિશાળી રાજા હતો, મંદાતા. તે ઈશ્વર ભક્ત હતો. તેણે ઘણા વર્ષો સુધી કઠોર તપસ્યા કરી. ભગવાન શિવ ત્યાં જ પ્રગટ થયા અને પોતાનું રૂપ ઓમમાં દર્શાવ્યું. નર્મદા નદીના ટાપુ પર ઓમ આકાર બની ગયો અને ત્યાં ભગવાન શિવે પોતાનું સ્થાયી નિવાસ બનાવ્યો. તેથી તેનું નામ પડ્યું ઓમકારેશ્વર, એટલે કે ઓમના ઈશ્વર. જ્યોતિર્લિંગ પ્રગટ થવાની કથા. ઋષિઓના કહેવા મુજબ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી વચ્ચે એકવાર વાદ થયો કે કોણ શ્રેષ્ઠ છે. ત્યારે બંને દેવતાઓ ભગવાન શિવ પાસે ગયા. ભગવાન શિવે તેમની અજમાવટ માટે એક દિવ્ય અગ્નિનો સ્તંભ ઊભો કર્યો. કહ્યું કે જો તમારું શ્રેષ્ઠત્વ સાબિત કરવું હોય તો આ સ્તંભનો આરંભ કે અંત શોધો. વિષ્ણુજી નીચે ગયા અને બ્રહ્માજી ઉપર. પણ બંનેને આ અંગી સ્તંભનો નાઇધર સ્ટાર્ટ નોર એન્ડ મળ્યો નહીં. વિષ્ણુએ સત્ય કહ્યું, પરંતુ બ્રહ્માજી એ ખોટું બોલ્યું કે તેમને ઉપરથી પૂંછડી મળેલી. શિવજીએ પોતે આ વિવાદનો અંત લાવ્યો અને પોતાનું જ્યોતિરૂપ દર્શાવીને કહ્યું કે જ્યાં જ્યાં હું એવો જ્યોતિરૂપ ધરાવું છું ત્યાં જ મારો જ્યોતિર્લિંગ સ્થાપિત થશે. આવી રીતે વિવિધ તીર્થ સ્થળોએ જ્યોતિર્લિંગ સ્વરૂપે ભગવાન શિવ સ્થાપિત થયા. તેમાં એક છે ઓમકારેશ્વર. અદ્વિતીયતાઓ. ઓમકારેશ્વર તીર્થની ખાસિયતો. એક. ઓમ આકારનો ટાપુ. સમસ્ત વિશ્વમાં આવું સ્થાન બીજા ક્યાંય નથી. બે. દ્વિજ્યોતિર્લિંગ માઇનસ ઓમકારેશ્વર અને મામલેશ્વર બંને જ્યોતિર્લિંગ સમાન માન્યતા ધરાવે છે. ત્રણ. સંપૂર્ણ શક્તિનો કેન્દ્ર. નર્મદા નદીની નિત્ય પરિક્રમા તથા શિવજીની અખંડ આરાધના અહીં થાય છે. ચાર. અદ્વૈત વેદાંતના ગુરુ શંકરાચાર્યે અહીં તપ કર્યું હતું. તેઓ આ જગ્યા પરથી જ ભારતમાં ધર્મ પ્રચાર માટે નીકળ્યા.
મંદિરોની રચના. એક. ઓમકારેશ્વર મંદિર નર્મદા નદીના મધ્યમાં આવેલું છે. સાઠમી વધુ સ્તંભો પર ઊંચું શિખર ધરાવતું ભવ્ય મંદિર. દરરોજ હજારો ભક્તો શિવલિંગ પર જળાર્પણ માટે આવે છે. બે. મામલેશ્વર મંદિર, અમલેશ્વર, અમલકેશ્વર, નદીના બીજા કાંઠે આવેલું. અહીં પણ શિવલિંગને સમકક્ષ જ પવિત્ર માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે સુધી બંને જ્યોતિર્લિંગના દર્શન ન થાય ત્યાં સુધી યાત્રા અધૂરી રહે છે. પવિત્ર નર્મદા નદીનું મહત્વ. નર્મદા નદી જીવંત ગંગા તરીકે ઓળખાય છે. ત્યાં જ પર્વત પર ઓમ આકાર દેખાય છે. ભક્તો નર્મદા પરિક્રમાનું વિશેષ મહત્વ સમજે છે. નર્મદાના પાણીમાં સ્નાન કરવાથી પાપો ધોઈ જાય છે એવું માનવામાં આવે છે. ઓમકારેશ્વર સાથે જોડાયેલી અન્ય કથાઓ. એક. વિદ્વાન માધવાચાર્ય અને શંકરાચાર્યની તપોભૂમિ. અદ્વૈત વેદાંતના પાયા રખનાર શ્રી આદિ શંકરાચાર્ય ઓમકારેશ્વર આવી અહીં એક મોટા સાધુ ગોવિંદપાદાચાર્યના ચરણોમાં શિષ્ય બન્યા હતા. ત્યાંથી જ તેમણે ભારતભરમાં શાસ્ત્ર જ્ઞાન અને શિવભક્તિના પ્રવાહને પ્રસર્યું. બે. રાજા મંદાતાની તપશ્ચર્યા. રાજા મંદાતા ઘણા વર્ષો સુધી નર્મદા તટે ઊભા રહી ભગવાન શિવની આરાધના કરી. તેમના ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવે ત્યાં પોતાનું અવિનાશી સ્વરૂપ ધારણ કર્યું. ઓમકારેશ્વર યાત્રાનું મહત્વ. અહીં શ્રદ્ધાથી કરાયેલ દર્શન ભક્તોને જીવનના દુઃખથી મુક્તિ આપે છે. જ્યોતિર્લિંગના દર્શનથી ભક્તના સર્વ પાપ નાશ પામે છે. શિવરાત્રિ, નર્મદા જયંતી, કાર્તિક પૂર્ણિમા એ દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે. અહીં પવિત્ર નર્મદા તટે તપસ્યા, પૂજા અને દાન કરવું અત્યંત પુણ્યમય માનવામાં આવે છે. આધ્યાત્મિક મહત્વ. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ માત્ર તીર્થ સ્થળ નથી, પરંતુ તે છે આધ્યાત્મિક ઉન્મુક્તિનો દ્વાર. અહીં માત્ર મંદિર દર્શન નહીં, પણ શાંત ચિત્તે નર્મદા તટે બેઠા રહી તપ, જપ અને ધ્યાન કરવું એ ભક્તને શ્રી શિવ સાથે જોડે છે. આ સ્થળ ઓમનું સ્વરૂપ છે, જે અવ્યક્ત બ્રહ્મનો પ્રતીક છે. એટલે ઓમકારેશ્વર યાત્રા એ આત્માના શિવ સાથેના મિલન માટે એક શ્રેષ્ઠ અવસર છે. ઉપસંહાર. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ એ માત્ર શિલામાં વસેલું લિંગ નથી, પણ જીવંત ભગવાન શિવ છે. જે ભક્ત શ્રદ્ધાથી અહીં આવે છે તેને શાંતિ, શાસ્ત્રજ્ઞાન અને મુક્તિ મળે છે. નર્મદાની ધારાએ આ સ્થાનને વિશિષ્ટ તેજ આપ્યું છે. જ્યારે તમે ઓમ નમઃ શિવાય મંત્ર સાથે અહીં દર્શન કરો છો, ત્યારે તમારું મન, અંતઃકરણ અને આત્મા શિવમય થઈ જાય છે. ઓમ નમઃ શિવાય. ઓમકારેશ્વર મહાદેવની જય.